સિલ્વરના સાહેબાને સો સો સલામ. જગતભરના શિયા ઇસ્માઇલીઓ આ વર્ષ અર્થાત અગિયારમી જુલાઈ ઓગણીસો ને બ્યાસીથી અગિયારમી જુલાઈ ઓગણીસો ને ત્યાસીને સિલ્વર જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહ્યા છે અને એ હકીકત સર્વવિદિત છે કે આ ઉજવણીનો સહેરો જેમના મુબારક મસ્તકે બિરાજે છે એ નામદાર સરકાર નૂર મૌલાના શાહ કરીમ અલ હુસૈની હાઝર ઇમામ સાહેબની પવિત્ર ઇમામતના પચીસ વર્ષની ઉજવણી છે. તેથી સૌ પ્રથમ તો આ સંદેશ શબ્દોથી આ શરૂઆત કરીએ છીએ કે સિલ્વરના સાહેબાને સો સો સલામ, એની જ્યુબિલીનો જય જયકાર. ઇસ્માઇલી અકીદા અનુસાર ઇમામત હજરત મૌલાના મુર્તઝા અલી સલવતુલ્લાહ અલૈહિથી શરૂ થઈ એ પહેલાં હિદાયતના મરકઝ તરીકે નબુવતની મનસબ હતી. નબુવત હઝરત મુહમ્મદ સલ્લમ પર સંપૂર્ણ થઈ, પરંતુ હિદાયતની જરૂરત તો માનવજાતિ માટે જેમની તેમ કાયમ રહી. તેની જવાબદારી કોઈ સામાન્ય બુદ્ધિના ને મર્યાદિત મનોવૃત્તિના માનવીઓના હાથમાં તો સોંપી જ ન શકાય. એ માટે તો ખુદાવંદી નૂર મઝહર પ્રત્યક્ષ પાત્ર હર જમાનામાં હાજર નાઝર રહ્યા છે. જગતમાં વ્યાપેલા અંધકારોનો નાશ કરવા અને માનવ આત્માને પરમપ્રકાશે દોરી જવા ઇમામતની શરૂઆત થઈ હતી. આ નૂરની મઝહબનો પ્રફુલ્લિત ઉદય અરબસ્તાનની ભૂમિમાં થયો હતો. આ પછી ઇમામતનું મુખ્ય કેન્દ્ર પણ અરબસ્તાન જ રહ્યું હતું. દોઢસો વર્ષ સુધી અરબસ્તાનમાંથી ઇમામો દ્વારા રહેબરી મળ્યા પછી છઠ્ઠા ઇમામ હઝરત ઇમામ શાહ ઇસ્માઇલ અલૈહિસ્સલામના સમયમાં ઇમામતનું કેન્દ્ર અરબસ્તાન મટીને સિરિયા થયું અને સિરિયા પછી પશ્ચિમ આફ્રિકામાં ફાતિમી ઇમામોએ વસવાટ રાખ્યો હતો. અગિયારમા ઇસ્માઇલી ઇમામ હઝરત ઇમામ શાહ મુહમ્મદ મહેદી અલૈહિસ્સલામથી તેરમા ઇમા ઇસ્માઇલી ઇમામ શાહ મનસૂર અલૈહિસ્સલામ સુધી પશ્ચિમ આફ્રિકામાં ઇમામો ઇમામો વસતા હતા. અને ચૌદમા ઇમામ હઝરત શાહ મોઇઝ અલૈહિસ્સલામના સમયમાં મિસર ફતેહ થયા બાદ ઓગણીસમા ઇમામ શાહ નિઝાર અલૈહિસ્સલામ સુધી મિસર ઇમામતનું કેન્દ્ર રહ્યું. ત્યાર પછી વીસમા ઇમામ શાહ હાદી અલૈહિસ્સલામના સમયમાં આલમૂત સર થયું. પરિણામે સત્તાવીસમા ઇમામ હઝરત ઇમામ શાહ રૂકનુદ્દીન ખૈરુશાહ અલૈહિસ્સલામ સુધીના ઇમામોએ આલમૂતને ઇમામ ઇમામોનું મુખ્ય મથક બનાવ્યું હતું. આલમૂત પછી ઈરાનને ઇમામતનું મુખ્ય મથક બનાવવામાં આવ્યું. અઠ્ઠાવીસમા ઇમામ હઝરત ઇમામ શાહ શમસુદ્દીન મુહમ્મદ અલૈહિસ્સલામથી ઈરાનમાં શરૂ થયેલો ઇમામોનો વસવાટ છેક છેતાલીસમા ઇમામ હઝરત ઇમામ શાહ હસન અલી શાહ અલૈહિસ્સલામ સુધી ચાલુ રહ્યો.
લગભગ છસોથી થોડા ઓછા વર્ષો સુધી ઈરાન જ ઇમામતનું કેન્દ્ર હતું. ઈરાનથી જ હિન્દુસ્તાનમાં ઇલાહી નૂરની શનાખત કરવા મહાન પીરો આવ્યા હતા. ઈરાનના શાહી ઘરાના સાથે ફાતિમી ખાનદાન સગપણના સંબંધે પણ જોડાયું. છેતાલીસમા ઇમામ હઝરત ઇમામ શાહ હસન અલી શાહ અલૈહિસ્સલામનો વસવાટ ઈરાન ખાતે હતો, ત્યારે ઈરાનના રાજ્ય સિંહાસને શાહ મુહમ્મદ શાહ કાચાર હતા, જેમના આખાએ શાસનકાળ દરમિયાન એટલે ઈસવીસન અઢારસો ને ચોત્રીસથી અઢારસો ને અડતાલીસના શાહના અમલ દરમિયાન તેમના વડાપ્રધાન તરીકે શાહના ઉસ્તાદ હાજી મિર્ઝા અહાસી હતા. આ વડાપ્રધાનની ચોક્કસ વલણ અંગે હઝરત ઇમામને ઇમામને તેના સાથે મતભેદ થયો. પરિણામે ઈસવીસન અઢારસો ને આડત્રીસ ઓગણત્રીસના વર્ષો દરમિયાન તેમજ અઢારસો ને ચાલીસના વર્ષોનો થોડો સમય હઝરત ઇમામે કિરમાનને પોતાનું મુખ્ય મથક બનાવ્યું અને છેલ્લે ઈસવીસન અઢારસો ને ચાલીસમાં હઝરત ઇમામે ઈરાન ત્યજીને બલુચિસ્તાનના માર્ગે સિંધમાં થઈ હિન્દુસ્તાનમાં પ્રવેશ કર્યો. એ સમયથી ઇમામતનું કેન્દ્ર ઈરાન મટી હિન્દુસ્તાન બન્યું, જે આજ સુધી ચાલુ છે. હિન્દ આવ્યા પછી હઝરત ઇમામ શાહ હસન અલી શાહે બ્રિટિશ સરકારને ઘણા પ્રકારે મદદ કરી હતી. ઈસવીસન અઢારસો ને બેતાલીસના વર્ષમાં તે સમયના સિંધના મીર નાસિર ખાન અને બ્રિટિશ સરકાર વચ્ચે મૈત્રી કરવામાં આપે અગત્યનો ભાગ ભજવ્યો, પરંતુ તેમાં સફળતા ન મળી અને બળવો થયો, જેમાં સિંધના જીરક ગામડામાં એક સાથે સિત્તેર ઇસ્માઇલીઓ શહીદ થયા, જેની કબરો આજે પણ જીરકમાં મોજૂદ છે. આ એ જ જીરક ગામ છે જ્યાં હઝરત ઇમામે હિન્દના પહેલા દરખાનાની સ્થાપના કરી. આમ હિન્દના પહેલા દરખાનાની સ્થાપના પણ સિંધના એ સિંધના જ એક પ્રદેશમાં થઈ હતી. ઈસવીસન અઢારસો એકતાલીસ બેતાલીસના વર્ષમાં પહેલા અફઘાન યુદ્ધના પાછલા તબક્કા દરમિયાન કંધાર ખાતે બ્રિટિશ સેનાના જનરલ નોટને હઝરત ઇમામે મદદ કરી અને ત્યાર પછી જનરલ નોટને મદદ આપવા સિંધમાંથી રવાના થયેલ જનરલ ઇગ્લેટની ટુકડીને પણ હઝરત ઇમામ હઝરત ઇમામે સહાયતા કરી હતી અને છેલ્લે છેલ્લે અઢારસો ને તેતાલીસ ચુમ્માલીસમાં સર ચાર્લ્સ નેપિયરને સિંધ જીતવામાં પણ હઝરત ઇમામ શાહ હસન અલી શાહે મદદ કરી હતી. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને પિસ્તાલીસમાં હઝરત ઇમામ મુંબઈ પધાર્યા.
આમ ઈરાનથી હિન્દુસ્તાન આવવા હઝરત ઇમામ શાહ હસન અલી શાહે સિંધના માર્ગે પ્રવેશ કર્યો હતો. સિંધના જ એક ગામમાં પ્રથમ દરખાનાની સ્થાપના પણ થઈ હતી. સિંધ ઉપરની બ્રિટિશરોની ફતેહ માટે પણ હઝરત ઇમામે સહકાર આપ્યો હતો. તેમ ઈસવીસન અઢારસો ને સિત્તોતેરમાં સિંધના જ એક શહેર બલકે પાટનગર કરાચી ખાતે સૌથી લાંબામાં લાંબો સમય ઇમામત ભોગવનાર મહાન અડતાલીસમા ઇમામ શાહ સુલતાન મોહમ્મદ શાહ અલૈહિસ્સલામનો મુબારક જન્મ મોહમ્મદ ટેકરી ઉપર થયો હતો. આ રીતે ઇસ્માઇલી ઇતિહાસમાં સિંધ એક આગવું અને નોંધપાત્ર સ્થાન ધરાવે છે. સિંધની વિખ્યાત સિંધુ નદીની મસ્ત લહેરોએ ઇસ્માઇલી શાનને મનભરી નિહાળી છે. ઇસ્માઇલી ફિદાગીરીની અનોખી તવારીખનું ઘડતર સિંધની ભૂમિ ઉપર થયું છે. સિંધે ઇસ્માઇલી તવારીખમાં જે ગૌરવ મેળવ્યું હતું તેમાં હઝરત ઇમામ સુલતાન મોહમ્મદ શાહ અલૈહિસ્સલામના જોમા દરમિયાન વધુ એક ઉમેરો થયો. ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં કરાચી ખાતે હઝરત ઇમામ શાહ સુલતાન મોહમ્મદ શાહ અલૈહિસ્સલામની સિત્તેર વર્ષની ઇમામતની તવારીખ પ્રસિદ્ધ પ્લેટિનમ જુબલી ઉજવવામાં આવી, જે પ્રસંગે હઝરત ઇમામની પ્લેટિનમ વડે તુલાવિધિ કરવામાં આવી હતી. કરાચીની પ્લેટિનમ જુબલી જ એક એવી પ્લેટિનમ જુબલી હતી જેમાં હઝરત ઇમામની ગોલ્ડન અને ડાયમંડ જુબલીની જેમ પ્લેટિનમ વડે તુલાવિધિ કરવામાં આવી હતી. આ પછી આફ્રિકાવાસીઓએ કેરો ખાતે અને હિન્દવાસીઓએ હિન્દના અનેક સ્થળોએ આ ઉજવણી કરી હતી, પરંતુ એ પ્રતીક ઉજવણીઓ હતી, કારણ હઝરત ઇમામની જિસ્માની તબિયત એ સમયે નાદુરસ્ત હતી. કરાચીની આ પ્રસંગની હઝરત ઇમામની પધરામણી પણ છેલ્લી પધરામણી હતી. આ પછી આપ શ્રી કરાચી પધાર્યા નહોતા. આમ છેલ્લે છેલ્લે પ્લેટિનમ જુબલી જેવો તવારીખનો સૌથી વધુ ગૌરવપ્રદ અવસર ઉજવવાનું ભાગ્ય પણ જે ધરતીને મળ્યું સાંપડ્યું હતું તે સિંધની ધરતીએ ઇસ્માઇલી તવારીખમાં એક તદ્દન નૂતન પ્રકરણને ઘડવાનું પણ આરંભી દીધું. મૌલાના હાઝર ઇમામ શાહ કરીમના જોમા દરમિયાન સિંધે પોતાની વિશેષ પ્રતિભાના દર્શન કરાવી આપ્યા. આ બનાવ બન્યો ઓગણીસો ને અઠ્ઠાવનના જાન્યુઆરી માસમાં. એ માસમાં કરાચી ખાતે મૌલાના હાઝર ઇમામની પાકિસ્તાનની પહેલી અને દુનિયાની ચોથી તખ્તનશીનીની ઉજવણી કરવામાં આવી. આફ્રિકા ખંડમાં જ્યારે ઇમામે જમાનની તખ્તનશીનીઓ ઉજવાઈ રહી હતી તે સમયે પોતાની આંગણે પણ તખ્તનશીનીની ઉજવવા પાકિસ્તાન તૈયારી કરી રહ્યું હતું અને પાકિસ્તાનની પહેલી ઉજવણી કરાચી ખાતે કરવામાં નક્કી થતાં ફરી એક વખત તે સમયના સિંધના પાટનગર કરાચીને એક વધુ માન મળ્યું. આ મહાન પ્રસંગને ઐતિહાસિક બનાવવા માટે કાર્યકરો કામે લાગી ગયા. ઇસ્માઇલીઓ ઉપરાંત બિન ઇસ્માઇલીઓ પણ પોતાના દેશમાં આ જશ્ન ઉજવવા રસ લેવા લાગ્યા.
બિન ઇસ્માઇલી માલિકીના આગેવાન અખબારો આ અંગે થતી તૈયારીઓની રસમય વિગતો સારી રીતે પ્રગટ કરતા હતા. તેમજ મોટાભાગના આવા અખબારોએ આ પ્રસંગે ખાસ અંક પ્રગટ કરવા માટે પણ તૈયારીઓ કરી. કરાચીથી છ માઇલ દૂર આવેલા નેશનલ સ્ટેડિયમની ઉજવણીના સ્થળ તરીકે પસંદગી કરવામાં આવી અને એક લાખ માણસો બેસી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી. પચીસ હજાર ઇસ્માઇલીઓ રહી શકે તેવી જગ્યા માટે હાજી કેમ્પ ઉપર પસંદગી કરવામાં આવી. જુદી જુદી કમિટીઓ પણ મુકરર થઈ, જેણે પોતાના કાર્યને તરત અમલમાં મૂક્યું. તારીખ ત્રેવીસમી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનના દિને પશ્ચિમ પાકિસ્તાનની ઉજવણીના દિન તરીકે મંજૂરી પ્રાપ્ત થઈ અને કરાચીવાસીઓ પૂરઝડપે કાર્યને અંજામ આપવા લાગ્યા. અને કરાચીની ઉજવણીને જ્યારે ફક્ત બે દિવસ બાકી રહ્યા હતા, ત્યારે તારીખ એકવીસમી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનના સાંજના કરાચીના હવાઈ મથકે મૌલાના હાઝર ઇમામ શાહ કરીમ આગા ખાન સાહેબે વહાલા માતુશ્રી સાથે મુબારક પધરામણી ફરમાવી. પાકિસ્તાનના પ્રમુખ વતી તેમના લશ્કરી મંત્રી તેમજ મીર ગુલામ અલી ખાન તાલપુર, હુંઝાના હુંઝાના નામદાર મીર અને ઇસ્માઇલી અગ્રેસરોએ આપશ્રીનો દબદબાભર્યો સત્કાર કર્યો હતો. મૌલાના હાઝર ઇમામની મુબારક પધરામણીના શુભ દિને જ થોડી જ વાર પહેલાં આપના વહાલા કાકાશ્રી નામદાર શાહજાદા સદરુદ્દીન સાહેબે પણ કરાચી ખાતે મુબારક પધરામણી ફરમાવી હતી. મૌલાના હાઝર ઇમામ કરાચી પધારવા પૂર્વે તારીખ એકવીસ એક ઓગણીસો ને અઠ્ઠાવનના બહેરીન ખાતે પધાર્યા હતા. પોલિટિકલ એજન્ટ, સરકારી ઓફિસરો અને ઇસ્માઇલી જમાતે આપશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આપે જમાતોને દુઆ આશીષો ફરમાવ્યા હતા. કરાચી ખાતેની તખ્તનશીની માટે જે દિન મંજૂર થયો હતો તે ગુરુવાર તારીખ ત્રેવીસમી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનનો દિન આવી પહોંચ્યો. આ દિને નેશનલ સ્ટેડિયમમાં દોઢ લાખ પ્રેક્ષકોની હાજરી હતી, જે દરેક દેશમાં ઉજવાયેલી તખ્તનશીની પ્રસંગની હાજરીમાં સૌથી વધારે હતી. United Kingdom, France, Hind, Afghanistan, French Africa, British Africa, Lebanon, Portuguese India, Malaya, Ceylon, Aden, Muscat, Portuguese Africa, Iran, Iraq અને પૂર્વ પાકિસ્તાનથી આ પ્રસંગે હજારોની સંખ્યામાં ઇસ્માઇલીઓ હાજર થયા હતા.
ચારસો જેટલા પત્રકારો, મૂવી કેમેરામેનો, ફોટોગ્રાફરો અને ટેલિવિઝનના પ્રતિનિધિઓ, જેઓમાં વિદેશોથી આવનારાઓ પણ હતા, તેમણે આ ઐતિહાસિક પ્રસંગને ઝડપી લેવા પડાપડી કરી મૂકી. તેઓ માટે ખાસ અલગ મંચ ઊભો કરવામાં આવ્યો હતો. દોઢ લાખની મેદનીમાંથી હજારો ઇસ્માઇલીઓ આગલી રાતથી જ સ્ટેડિયમમાં જઈ પોતાની જગ્યાએ બેસી ગયા હતા. રેડિયો પાકિસ્તાને રનિંગ કોમેન્ટ્રી દ્વારા નજરે જોયેલા અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેથી જેઓ આ પ્રસંગે હાજર નહોતા તેઓએ દુનિયાભરમાં પોતાના ઘર આંગણે બેસી આ પ્રસંગને માણ્યો હતો. પાકિસ્તાનના પ્રમુખના અંગરક્ષક દળની એક ખાસ ટુકડી વહાલા ઇમામે ઝમાનને માન આપવા હાજર રહી હતી. તાલપુર જેવા મહાન પ્રધાનો તેમજ પીઢ રાજપુરુષ ફઝલુર રહેમાન પણ હતા. શાનદાર મંચ ઉપર ઇમામે ઝમાન એકલા જ બિરાજમાન થયા હતા. કુરાને શરીફની પાક આયાતોની તિલાવત સાથે ઉજવણીની શરૂઆત થઈ. ઉજવણીનો વિધિ પૂરો થતાં જ અલ્લાહુ અકબરના ગગનભેદી નારાઓથી વિશાળ સ્ટેડિયમ ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે આપશ્રીની હુજુરમાં સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું, જેમાં ચૌદસો વર્ષ જૂની ઇસ્માઇલી પ્રણાલિકા અનુસાર થતી આ વિધિનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે સાથે સરવરે કાયનાત પૈગંબર હજરત નબી મુહમ્મદ મુસ્તફા રસૂલના પિતરાઈ અને જમાઈ અવ્વલ ઇમામ હજરત અલી મુર્તઝા અલૈહિસ્સલામના સમયથી આવા પ્રસંગો નિર્માયા હોવાનો ઐતિહાસિક અને શાનદાર ઉલ્લેખ ઇસ્માઇલીઓની એ દરેક પ્રજાની હાજરી વચ્ચે કરવામાં આવ્યો. પાક પ્રમુખની પરોણાગત અને પોલીસના સહકારનો ઉલ્લેખ કરતા આભાર માની મૌલાના હાઝર ઇમામે પોતાના ઐતિહાસિક પ્રવચનમાં ફરમાવ્યું, આજે અમે જે દેશ અને જે શહેરમાંથી તમને સંબોધી રહ્યા છીએ તે અમારા માટે અને અમારા કુટુંબ માટે ખાસ મહત્ત્વ ધરાવે છે. અઢારસો ને સિત્તોતેરના નવેમ્બરની બીજી તારીખે અમારા દાદાશ્રી અહીં કરાચીમાં જન્મ્યા હતા અને ઇમામતના બોતેર વર્ષો દરમિયાન તેઓ શ્રીએ પોતાના રૂહાની ફરજંદોને સુખ અને સમૃદ્ધિના પંથે દોરવ્યા હતા. તેઓ શ્રીએ દસેક વર્ષ પહેલાં એક નૂતન મુસ્લિમ રાષ્ટ્રને જન્મતા જોયું હતું અને તેઓ શ્રી પાકિસ્તાનના ભવિષ્ય માટે મજબૂત રીતે ખાતરી ધરાવતા હતા. આજે ઇસ્માઇલીઓ ઘણી મોટી સંખ્યામાં સુખેથી અહીં વસી રહ્યા છે.
ઓગણીસો ને ચોપનની અમારી અહીંની પધરામણી પછી આ મુલ્કે જે પ્રગતિ સાધી છે તે આશ્ચર્યજનક છે અને વિશ્વના રાજકારણમાં મૂળભૂત પરિવર્તન અને નૂતન એશિયન મુલ્કોની વિધિ વધતી જતી અસરનું સ્મરણ કરાવે છે. લાખો અને કરોડો લોકોએ આઝાદીના હકો મેળવ્યા છે. તેઓની અસર દરરોજ વિશ્વના રાજકારણમાં પ્રબળ બનતી જાય છે અને પશ્ચિમના પુરાતન દેશો એનો અવાજ વધતા જતા માનપૂર્વક સાંભળી રહ્યા છે. મુસ્લિમ રાષ્ટ્રો અને સમગ્ર રીતે જોતાં એશિયન મુલ્કોમાં પાકિસ્તાનનો દરજ્જો બહુ જ ધ્યાન ખેંચે તેવો અને અગત્યનો છે. આ નવું જન્મેલું રાષ્ટ્ર ઘણી બધી જૂની પ્રણાલિકાની અસરમાં અસરમાં નથી. એથી કરીને એ પોતાનું ભાવિ અને પોતાનું જીવનધોરણ ધરાવવામાં અને પોતાના નૈતિક ધોરણો નક્કી કરવા માટે મુક્ત છે. તે એવું મુસ્લિમ રાષ્ટ્ર છે કે જેણે ઝડપથી પલટતા વિશ્વને અનુરૂપ બનવું જોઈએ. તેમના પાસે મહાન ભાવિ માટેની શક્યતા રહેલી છે અને અમે દુઆ કરીએ છીએ કે તે પાર પડે. પાકિસ્તાનનું કાર્ય એ છે કે નૂતન યુગના પ્રવાહો અને પલટતા સમાજના દબાણોને મૂળભૂત ઇસ્લામી આદર્શોને અનુરૂપ બનાવવા અને આધુનિક લોકશાહીને ઇસ્લામી સ્વરૂપ આપવું. જોકે આ સહેલું નથી, પણ તે સફળતા મેળવશે. અમારી પોતાની કોમને અમે ફરમાવશું કે આપણે સંખ્યાની દ્રષ્ટિએ ભલે થોડા હોઈએ, પરંતુ આપણી અસર મહાન છે. અને તમારી એ ફરજ છે કે આ અસરનો ઉપયોગ વ્યક્તિગત રીતે તમારી પોતાની કે માત્ર બધા ઇસ્માઇલીઓની પ્રગતિ માટે જ નહીં, પણ પાકિસ્તાનની ભલાઈ માટે કરવો જોઈએ. એક કોમ તરીકે આપણી ખાસ વિશિષ્ટતા હંમેશા આપણા ઈમાનથી રક્ષિત રહેશે, પરંતુ તમે જે કરો તે તમારા માટે ખાસ હોવું જોઈએ નહીં. આ મુલ્કના વિકાસમાં સમગ્ર રીતે હિસ્સો આપવો જોઈએ. જીવનના દરેક ક્ષેત્રમાં અમારા રૂહાની ફરજંદો પ્રસરી જાય એવું જોવાની અમે આશા રાખીએ છીએ. બધા ક્ષેત્રો તમારા માટે ખુલ્લા છે અને બી વાવીને તેના ફળો મેળવવાનું તમારા હાથમાં છે.